છોડવામાં જે પોપટા છે, પોપટાની ક્વોલિટી છે અને દાણો ભરાવાની જે એકદમ તાકાત છે, જુઓ તમે, દાણો પૂરેપૂરો ભરાઈ ગયેલો છે એકદમ, તમે તોડી પણ નથી શકતા આમ દબવીને એકવારમાં. ખોફ દઈને જે અવાજ આવવો જોઈએ અવાજ જ નથી આવતો.
એટલે દાણા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલનરૈયાણી આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે એક યુવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેઓ બીએસસી એગ્રી ગ્રેજ્યુએટ છે. સૌપ્રથમ આપણે તેમનો પરિચય લેશું. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ સરદારા અનન્ય.
તમારું ગામ?
ગામ છત્તર, તાલુકો કાલાવડ અને જિલ્લો જામનગર.
તાલુકો? જિલ્લો? તો અનન્યભાઈ, તમે ચોમાસુ પાકમાં મગફળીનું વાવેતર કરેલ છે, તો તમને આમાં ICL ના કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો, એમનો અનુભવ તમને કેવો કર્યો એ આપણે વિડીયો દ્વારા બીજા ખેડૂત મિત્રોને સુધી પહોંચાડશું.
ચોક્કસ. તો પાયા ખાતરમાંથી જ આપણે વાત કરીએ શરૂઆતમાંથી જ, તો પાયા ખાતરમાં મેં વીઘા દીઠ પોલીસલ્ફેટ 10 કિલો પ્રમાણે ઉપયોગ કરેલો છે.
હા હા, ઓકે.
પોલીસલ્ફેટ કે જેની અંદર 4 તત્વો આવે છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ.
હા, ઓકે.
ચારે ચાર નેચરલી ઓર્ગેનિક ફોર્મમાં જોવા મળે છે, જેની મદદથી મારી જમીનને તો નુકસાન નથી જ થતું, સાથે સાથે પર્યાવરણને પણ કોઈ જાતનું નુકસાન થતું નથી.
હા હા, ઓકે.
અને ઓર્ગેનિક ફોર્મમાં છે એટલે છોડવો પણ સીધે સીધો અપટેક કરી શકે છે.
હા
અને એનો ફાયદો એ જોવા મળ્યો પહેલેથી છેલ્લે સુધી કે મગફળીની કુણપ અને તંદુરસ્તી અને છોડવાની જે ગ્રીનરી છે એ બહુ ખૂબ જ સારી જોવા મળી છે.
હા હા, ઓકે. હા, તો તમે આ પોલીસલ્ફરનો તમને આ અનુભવ રહ્યો, બરાબર છે.
હા,
તો બીજા નંબરમાં પછી આપણે પોલીસલ્ફર પછી બીજા કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
પોલીસલ્ફેટ પાયા ખાતરમાં વપરાશ કર્યા પછી મેં ઉપરથી જે ફોલિયર સ્પ્રે આવે છે, છંટકાવ કરવાના ખાતરો, ન્યુટ્રીવન્ટ જે ગ્રેડ છે તે તમામ તમામ સ્કેડ્યુલ પ્રમાણે મેં વાપરેલા છે, વપરાશ કરેલો છે એનો.
છંટકાવ કરવાના ખાતરો. હા હા, ઓકે. તો પેલા કયા ગ્રેડનો તમે ઉપયોગ કર્યો હતો?
સૌ પ્રથમ 30થી 35 દિવસની જ્યારે મારી મગફળી હતી ત્યારે મેં સ્ટાર્ટરનો, ન્યુટ્રીવન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ કરેલો છે.
હા હા, તો તમને સ્ટાર્ટરનો છંટકાવ કર્યા પછી તમને સ્ટાર્ટરના શું ફેરફાર જોવા મળ્યા હતા?
સ્ટાર્ટરનો જે ઉપયોગ કર્યો મેં ત્યારબાદ જે મગફળીની જે વૃદ્ધિ અને વિકાસ છે અને જે એની ફૂટ છે એ ખૂબ જ સારી જોવા મળેલી છે.
હા હા, ઓકે. તો તમને પોલીસલ્ફેટ સ્ટાર્ટર પછી તમે આપણે બીજા કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
સ્ટાર્ટર. ત્યારબાદ મેં ફ્લાવરિંગ સમયે બુસ્ટરનો ઉપયોગ કરેલો છે.
હા હા, તો એનાથી તમને ફેરફાર?
બુસ્ટર કે જેની અંદર એનપીકે અને માઇક્રોન્યુટ્રન્ટ ભેગા આવેલા છે.
ઓકે.
તો તેના ફેરફારમાં જોવા એ મળ્યું કે ફ્લાવરિંગની અંદર ખૂબ જ સારું ફ્લાવરિંગ સેટઅપ જોવા મળ્યું છે અને એની સાથે સુયાની સંખ્યામાં પણ ઘણો વધારો છે.
હા,
સુયા જે ઉતરવાની જે ઝડપ અને જે એની સંખ્યા છે એમાં ખૂબ જ સારો વધારો જોવા મળેલો છે.
બરાબર. ઓકે. તો પછી બુસ્ટર પછી બીજા કયા ગ્રેડનો ઉપયોગ કર્યો હતો?
બુસ્ટર પછી મેં વાપરેલું છે ફ્રૂટ.
હા, તો ફ્રૂટના ફેરફાર?
જ્યારે પોપટા જ્યારે બંધાતા હતા ત્યારે મેં ફ્રૂટ વાપરેલું છે.
હા, ઓકે.
એનપીકે પ્લસ 8% કેલ્શિયમ ઓક્સાઇડ ફોર્મમાં જે આવે છે તેનો મેં વપરાશ કરેલો છે ફ્રૂટ ગ્રેડનો.
હા હા, ઓકે. તો એમના તમને ફેરફાર?
ફ્રૂટ ગ્રેડમાં એ ફેરફાર જોવા મળ્યા કે જ્યારે પોપટો બંધાતો હતો એની ઝડપ અને દાણા ભરાવાની જે ક્વોલિટી, દાણાનો જે સુધારો અને એની જે તમે જોઈ આમ એકદમ એની ક્વોલિટી જે છે ખૂબ જ સારી જોવા મળે છે.
હા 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 હા, ઓકે, તો પછી આ ત્રણ ગ્રેડનો ઉપયોગ કર્યો છંટકાવમાં અને છેલ્લા કયા ગ્રેડનો ઉપયોગ કર્યો હતો?
હા, છેલ્લે મેં પિકવન ગ્રેડનો ઉપયોગ કરેલો છે.
હા,
મગફળી ઉપડવાના મારે હવે 20થી 22 દિવસની વાર છે.
ઓકે, હા હા
હવે મેં પિકવન ગ્રેડનો ઉપયોગ કરેલો છે. એનપીકેમાં જે 4932 આવે છે, 0 49 32 એનો.
હા હા હા, તો એમનાથી તમને શું ફેરફાર આ મગફળીમાં જોવા મળે છે?
એમનાથી ફેરફાર એ જોવા મળ્યો છે કે જે નાની નાની ગોગડી અને નખલા હતા એ ખૂબ જ ઝડપથી ભરાઈ ગયા છે અને દાણાની અંદર જે તેલની ટકાવારીમાં સુધારો છે તે ખૂબ જ મસ્ત જોવા મળ્યો છે.
હા, ઓકે, હા. તો અનન્યભાઈ, તમે આપણા જે ICLના શેડ્યુલ મુજબ તમારી મગફળીની અંદર ICLના ખાતરનો ઉપયોગ કર્યો તો તમને એના અનુભવ કેવા કર્યા, બરાબર છે?
હા,
અને આ બીજા ખેડૂત મિત્રોને આ શેડ્યુલ મુજબ એમના પાકની અંદર આ ખાતરનો ઉપયોગ કરવો હોય તો તમારી ભલામણ શું છે વિડીયો દ્વારા?
મારી ભલામણ એટલી જ છે કે ખેડૂત મિત્રો, પાયા ખાતરથી લઈને જો તમે ફોલિયો સ્પ્રે અને ટોટલી તમે સ્કેડ્યુલ પ્રમાણે જો તમે ICLના ગ્રેડનો ઉપયોગ કરતા હોય તો શરૂઆતમાંથી જ લઈને તમારી છેક પાક સુધી મગફળી એકદમ કુણપ, તંદુરસ્ત, ગ્રીનરી ખૂબ જ સારું જોવા મળે છે. જે તમારી ક્વોલિટી છે, ઘણો બધો ઉત્પાદનમાં પણ ફેર પડે છે અને ક્વોલિટીમાં એકદમ સુધારો જોવા મળે છે.
હા, ઓકે. અનન્યભાઈની એકવાર આપણે કેમેરા દ્વારા આખું ફિલ્ડ અહીંયા આ કલરનું આપણે જે બતાવશું ફિલ્ડ આખું, બરાબર છે? અને વિડીયો દ્વારા છે ને એક આપણે છોડવો પણ ઉપાડ્યો છે, બરાબર છે? તો છોડવો પણ બતાવો વિડીયો દ્વારા.
છોડવામાં જે પોપટા છે, પોપટાની ક્વોલિટી છે અને દાણો ભરાવાની જે એકદમ તાકાત છે, જુઓ તમે, દાણો પૂરેપૂરો ભરાઈ ગયેલો છે એકદમ, તમે તોડી પણ નથી શકતા આમ દબવીને એકવારમાં. જોઈ લ્યો, ફોફ દઈને જે અવાજ આવવો જોઈએ અવાજ જ નથી આવતો.
એટલે દાણાની સાઈઝ ક્વોલિટી એકદમ મસ્ત રહે, બરાબર છે?
દાણા જો ખૂબ જ સારી, ખૂબ જ સારી.
તો બીજા ખેડૂત મિત્રો, તમે આ જે જોઈ શકો છો, અનન્યભાઈએ તેમની મગફળીની અંદર આપણે ICL ટ્રીટમેન્ટનો ઉપયોગ કર્યો હતો, ખૂબ જ સરસ રિઝલ્ટ છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, કલર એકદમ ગ્રીનરી, લીલીછમ મગફળી છે. તો તમે પણ તમારી મગફળીની અંદર અથવા કોઈ પણ પાકની અંદર આ ખાતરોનો ઉપયોગ કરી શકો છો. આભાર અનન્યભાઈ તમારો.
Thank you.